નરહરી હોસ્પિટલ નજીક આવેલી વિશ્વામિત્રી નદીમાંથી એક સાત ફૂટનો મગર ફૂટપાથ ઉપર આવી ચડતા આ મગરનું રેસ્ક્યુ કર્યું હતું. મગરને જોતા જ લોકટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. ગઈકાલે રાત્રિના સમયે નરહરી હોસ્પિટલ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાંથી સાત ફૂટનો મગર બહાર નીકળી આવ્યો હતો અને બ્રિજના ફૂટપાથ પાસેના ખૂણામાં આવીને બેસી ગયો હતો. જોકે સ્થાનિક લોકોની નજર મગર ઉપર પડતા એક સમયે લોકોમાં ડરનો માહોલ વ્યાપી ગયો હતો. જોકે લોકટોળા એકત્રિત થતા મગરનું રેસ્ક્યુ માટે રેસ્ક્યુ ટીમને જાણ કરવામાં આવી હતી, જેથી સંસ્થાના વોલેન્ટિયર્સ આવી પહોંચ્યા હતા અને મગરને પકડીને તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. જોકે આ દરમિયાન બ્રિજ ઉપર લોકટોળા જામ્યા હતા. મગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
હોસ્પિટલ પર જતા જે બ્રિજ પર મગર રોડ પર આવેલો છે, જેથી પબ્લિક ટોળે ટોળા બ્રિજ હજી સુધી જેથી જંગલ ખાતાને જાણ નથી મળી એવું લાગે છે. જંગલ ખાતા જો આવ્યું નથી બી આપને બતાવી રહ્યા છે, જેથી આપ જોઈ શકો દર્શક મિત્રો.
આપણે નરહરી પાસે જે બ્રિજ છે વિશ્વામિત્રીનું, એટલે અમે અહીંયા જ જસ્ટ ફતેગંજ આવ્યા અને કેપી વડાપાવમાં મારા મિત્ર છે સદ્દામ કરીને, એને મને ફોન કરીને કીધું કે બ્રિજ ઉપર મગર આવી ગયો છે અને અમે અહીંયા જ હતા, એટલે અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા સ્થળ ઉપર. તો ત્યાં ઓલરેડી પબ્લિક ઘણી બધી ભેગી થઈ ગઈ હતી અને અમે વન વિભાગને ફોન કર્યો, પણ એ લોકો ઓલરેડી એક કોલ ઉપર હતા, એટલે અમે એમની મંજૂરી લઈને એને રેસ્ક્યુ કરવાનું નક્કી કર્યું. હવે રેસ્ક્યુની કોઈ પ્રોપર ટીમ નથી, અમે બે જ જણ હતા, એટલે સ્થાનિકોમાંથી અમે એક બે લોકોની મદદ લઈને એક લગભગ છ થી સાત ફૂટનો મગર હતો, એને રેસ્ક્યુ કરીને પછી નદી ઉપની નજીક જ હતો એટલે એને સેન્ટર પર લઈ જવાની જરૂર નથી, એટલે એ પણ અમે મંજૂરી લીધી વન વિભાગ પાસેથી. એટલે એમણે કીધું કે તમે એને નદીમાં છોડી દો. એટલે સ્થાનિકોની અને જે લોકલ રેસ્ક્યુની જે ટીમના બીજા એક બે મેમ્બર હતા એમની મદદ લઈને એ મગરને સફળતાપૂર્વક પકડીને નદીમાં એને મુક્ત કરવામાં આવ્યો છે. અને એક બહુ સક્સેસ આપણું એક રેસ્ક્યુ ઓપરેશન ગણાય કે બહુ ઓછા ટાઈમમાં આપણે એને રેસ્ક્યુ કરીને સહી સલામત નદીમાં મૂકી દીધો છે.